ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ક્રાંતિ દિવસ એટલે કે 9 ઓગસ્ટને શુક્રવારના રોજ મોરબીથી શરૂ કરવામાં આવેલ ન્યાય યાત્રાનો આજરોજ ચોથો દિવસ છે. ત્યારે આ યાત્રા હાલ રાજકોટ શહેરમાં છે. ત્યારે આજે ન્યાય યાત્રા કાલાવાડ રોડ ઉપર સયાજી હોટલ પાસે આવેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકોના મોત થયા હતા તે ઘટના સ્થળે પહોંચી હતી. અહીં કોંગ્રેસના નેતાઓએ ધોળા દિવસે કેન્ડલ માર્ચ યોજી જ્યાં 27 લોકોના મોત થયા હતા ત્યાં મીણબત્તી જમીન ઉપર રાખી તેઓને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. તો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં 17 જેટલા પરિવારો જોડાયા ન હતા. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ બાદ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે આટલી ઘટનાઓ બાદ રાજ્ય સરકાર કેમ જડ બની ગઈ છે તે સમજાતું નથી. ત્યારે આજરોજ આ ન્યાયયાત્રા રાજકોટ શહેરથી બેટી ગામ પહોંચશે અને ત્યાંથી કુવાડવા ગામ પહોંચશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.